સ્વચ્છતા અભિયાન અંતર્ગત એકસો વીસ મેટ્રિક ટન કચરો દૂર કરતું પાલિકા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિકાસ મંત્રાલય દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકસો વીસ મેટ્રિક ટન કચરો દૂર કરી અત્યાર સુધી આઠ લાખ એકસઠ હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પંદર દિવસ સફાઈ ઝુંબેશ ચાલવાની છે, જેમાં પાંચસો પચાસ કરતાં વધુ તળપદ સફાઈ થવા જનાર છે અને એકસો પચાસ કરતાં વધુ એનજીઓ તેમાં ભાગ લેનાર છે. ત્યારે આજે સાતમા દિવસના અંતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે વધુ સાડત્રીસ શૌચાલયની સફાઈ હાથ ધરવામાં આવી હતી અને એકસો વીસ મેટ્રિક ટન કચરાને કલેક્ટ કરી તેનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો. આ સાથે વારંવાર કચરો ફેંકતા નાગરિકો સામે પણ પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે એક લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને અત્યાર સુધીમાં કચરો ફેંકી ગંદકી કરનાર નાગરિકો પાસેથી રૂપિયા આઠ લાખ એકસઠ હજાર રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સાથે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નાગરિકોને સ્વચ્છતા મુદ્દે સહભાગી થવા અપીલ પણ કરી છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
સાહેબ, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીની કામગીરી કઈ રીતે રહી છે?
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિકાસ મંત્રાલય દ્વારા નિર્મળ ગુજરાત બે અંતર્ગત જનભાગીદારી દ્વારા સ્વચ્છતા એ અભિગમ સાથે એ પખવાડિયા સફાઈ ઝુંબેશ પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે. વડોદરામાં એક તારીખથી લઈ એક પહેલી જૂનથી લઈને પહેલી પંદરમી જૂન સુધી અલગ અલગ દિવસે અલગ અલગ એરિયાની સાફ સફાઈ થવામાં આવનાર છે. આજે સફાઈ ઝુંબેશનો સાતમો દિવસ છે. અત્યાર સુધીમાં ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, હેરિટેજ ઇમારતો, પુરાતત્વીય સ્થળોની ઇમારતો, તમામ entry point, flyover, underbridge, railway station, rickshaw stand, taxi stand, તમામ જાહેર મુખ્ય માર્ગો, મોલ, માર્કેટ અને મહાપુરુષની પ્રતિમાઓ, બગીચા અને આજે તમામ સામુદાયિક શૌચાલયોની સફાઈ. આમ સાત દિવસના એટલે એક અઠવાડિયું પૂરું થયું છે. આ સાત દિવસમાં લોકોનો પ્રતિસાદ સારો રહ્યો છે. લગભગ દોઢસો કરતાં વધુ એનજીઓ આમાં ભાગ લઈ રહી છે અને સાડી પાંચસો કરતાં વધારે સ્થળોની સફાઈ થવા જનાર છે. ત્યારે આજે લગભગ સાડત્રીસ જેટલા સામુદાયિક શૌચાલયની સફાઈ કરવામાં આવી અને અત્યાર સુધીમાં સાત દિવસમાં એકસો વીસ મેટ્રિક ટન જેટલા કચરાનો નિકાલ કરી કલેક્ટ કરી અને એનો યોગ્ય નિકાલ કરેલો છે. એ સિવાય સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે અલગ અલગ આઈસી એક્ટિવિટી કરવામાં આવી છે. પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષારોપણને વેગ આપવાનું કામ કર્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેન માટે અને કાપડની થેલી અને પેપરની થેલીનું ચલણ વધે અને લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક કે પંચોતેર માઇક્રોનથી નાના અને એકસો વીસ માઇક્રોનથી પણ નાના પ્લાસ્ટિકનો યુઝ ઓછો કરે એ માટેની પણ જાગૃતિ ફેલાવવાનું કામ વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. લોકો ન સુધરે, પોતાના વ્યવહારમાં આદતમાં બદલાવ ન લાવે તો પછી દંડ કરવાની પણ જરૂરત પડતી હોય છે. અને આટલા દિવસમાં, આજના દિવસમાં લગભગ એક લાખ પાંચ હજાર જેટલો નાગરિકોને દંડ કરવામાં આવ્યો છે કે જે લોકો જાહેર સ્થળો પર ગંદકી કરી રહ્યા છે. સાત દિવસમાં અત્યાર સુધીમાં આઠ લાખ એકસઠ હજાર સો રૂપિયાનો દંડ કોર્પોરેશને નાગરિકો પાસે કે જે બે જવાબદારી ભર્યું વર્તન કરી રહ્યા છે એમની પાસેથી વસૂલ કરેલો છે. કોર્પોરેશન પોતાનું તંત્ર સજ્જ કરી રહી છે. લોક ભાગીદારી દ્વારા, જન આંદોલન દ્વારા, લોકોના પાર્ટિસિપેશન દ્વારા, એનજીઓના પાર્ટિસિપેશન દ્વારા વડોદરા વધુ સ્વચ્છ અને વધુ ક્લીન સિટી બને એ દિશામાં કોર્પોરેશન કટિબદ્ધ છે. એ દિશામાં કોર્પોરેશન એક પ્રામાણિક પ્રયત્ન કરી રહી છે. આપના માધ્યમથી તમામ નાગરિકો અને તમામ એનજીઓ અને તમામ નાગરિકોને એક વિનંતી છે કે આપણે પણ આપણા સ્વભાવમાં, આદતમાં બદલાવ કરીએ. કોર્પોરેશન જે પ્રયાસ કરી રહી છે એમાં આપણો પોતાનો સહકાર આપીએ. વડોદરા શહેર આવનારા દિવસોમાં open spots free free city બને, ગાર્બેજ ફ્રી સિટી બને અને સ્વચ્છ, સુંદર, હેલ્ધી અને હેપી બને એ દિશામાં આપણે સૌ સહકાર આપીએ. કોર્પોરેશન પોતાની રીતે કટિબદ્ધ છે. આવનારા દિવસોમાં હજુ પણ વધુ સક્ષમ રીતે સ્વચ્છતા માટે ઝુંબેશ લેવામાં આવશે, વધુ પગલાં ભરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.